જેને ભગવા કપડાં નથી પહેર્યા પણ અંદરથી જે સાધુ હોય એ લોકોને આનંદ હોય છે. તો ખાલી કપડાની અંદર આનંદ નથી, કાળજામાં, હૃદયની અંદર, બુદ્ધિની અંદર, ચિત્તની અંદર, મનની અંદર આનંદ રહેલો છે. એટલે અહીં આગળ સંન્યાસીએ બહુ સુંદર રીતે સમજાવ્યો આત્મદેવને. પણ જે લોકોના હૃદયની અંદર ત્રણ ઈચ્છા હોય એને કોઈ દિવસ કોઈ વસ્તુ સમજાય નહીં. પહેલી ઈચ્છા પુત્રેષણા, બીજી ઈચ્છા વિતેષણા અને ત્રીજી ઈચ્છા લોકેષણા. આ ત્રણ ઈચ્છા લઈ અને કદાચ આપણે મેદાનની અંદર બેસીશું તો એને સાત દિવસને અંતે ભાગવત સંભળાશે, સમજાશે નહીં. આ વાસ્તવિકતા રહેલી છે. ત્રણ ઈચ્છા. પહેલી ઈચ્છા પુત્રેષણા, મને પુત્ર પ્રાપ્ત થાય. હા, તમારા ભાગ્યમાં હશે, મળશે જ. કર્મનું કૂટણું સકલ સંસારમાં લખ્યું લલાટમાં અણવાંછે આવી મળશે. યત વિધિના લલાટ લિખિતમ તન્માર્જિતમ કહ ક્ષમઃ. આપણા ભાગ્યમાં લખેલી વસ્તુ ચોક્કસ આપણને મળે જ. એટલે અંતરથી ભગવાન સિવાય ઈચ્છા નહીં રાખવાની. પહેલી પુત્રેષણા, જેવી પુત્રની ઈચ્છા પૂરી થાય એટલે બીજી શરૂ થાય વિત્તેષણા. પૈસા પૈસા પૈસા, સૌને વાલા પૈસા. કોઈને એવું નથી કે બસ હવે સંતોષ થઈ ગયો, એટલે બીજી ઈચ્છા પૈસા મેળવવાની. તમે આજ સુધીમાં કોઈ માણસ એવો જોયો? તમારા આડોશ પાડોશમાં જરા જોજો કે બસ ઘણું થઈ ગયું, બે કરોડ હોય તો કે એકાદો વધારે હોય તો સારું. દરેક માણસના ઘરની અંદર એક ઓરડો ખૂટે છે. ટુ બીએચકે હોય ને થ્રી બીએચકે જોઈએ છે, થ્રી બીએચકે હોય ને ફોર બીએચકે જોઈએ છે, ફોર હોય ને ફાઈવ જોઈએ છે. બ્રુનઈનો સુલતાન, બ્રુનઈ ટાપુ છે, સત્તરસો ને અઠ્યાસી રૂમનો મહેલ છે, તોય લાગે છે કે હજુ નાનો છે. લો, સત્તરસો અઠ્યાસી રૂમ. દુનિયાના દરેક માણસને કંઈક ખૂટે છે. બીજી ઈચ્છા પૈસા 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 પૈસા, કેટલાક મેળવીશું? ક્યાંક તો પૂર્ણ વિરામ મૂકવો પડશે ને કોઈક જગ્યાએ તો. આ બીજી ઈચ્છા. અને જેવી પૈસાની ઈચ્છા પૂરી થાય ને ત્રીજી લોકેશના. તમે જો અત્યારે ચૂંટણીનો માહોલ છે ને, અત્યારે કેવો ચૂંટણીનો માહોલ છે, અને નેતાઓને તમે અત્યારે જોજો, એવા સરસ આપણને વચનો સુંદર આપે છે અને કેટલી મહેનત કરે છે આ લોકો.